પશ્ચિમ તુર્કીમાં છ પોઈન્ટ એકની તીવ્રતાના ભૂકંપથી ભારે તારાજી, એકનું મોત અને ઓગણત્રીસ લોકો ઘાયલ. પશ્ચિમ તુર્કીમાં છ પોઈન્ટ એકની તીવ્રતાના ભૂકંપથી ભારે તારાજી, એકનું મોત અને ઓગણત્રીસ લોકો ઘાયલ. પશ્ચિમ તુર્કીએ શક્તિશાળી ભૂકંપથી ધ્રુજી ઉઠ્યું હતું, જેના કારણે જાનમાલનું નોંધપાત્ર નુકસાન થયું હતું. દેશની આપત્તિ વ્યવસ્થાપન સંસ્થા એએફએડી અનુસાર સ્થાનિક સમય મુજબ સાંજે સાતને ત્રેપન કલાકે આવેલા આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર છ પોઈન્ટ એક નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ બાલિકેસિર પ્રાંતના સંદિરગી જિલ્લામાં હતું અને તેના આંચકા દેશના સૌથી મોટા શહેર ઇસ્તંબુલ સહિત અનેક પ્રાંતોમાં અનુભવાયા હતા. આ ભૂકંપને કારણે ઓછામાં ઓછી સોળ ઇમારતો ધરાશાયી થઈ હતી, જેમાં એક એકાસી વર્ષીય વૃદ્ધ મહિલાનું મૃત્યુ થયું હતું અને અન્ય ઓગણત્રીસ લોકો ઘાયલ થયા હતા. ગૃહમંત્રી અલી યેરલિકાયાએ જણાવ્યું કે કાટમાળમાંથી બચાવ્યા બાદ વૃદ્ધ મહિલાએ દમ તોડ્યો હતો. ભૂકંપ બાદ તુરંત જ બચાવ અને રાહત ટીમોએ અસરગ્રસ્ત વિસ્તારોમાં રવાના કરવામાં આવી હતી અને શોધખોળની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ મુખ્ય આંચકા બાદ ચાર પોઈન્ટ છની તીવ્રતા સહિત અનેક પરંપરાગત આંચકાઓ પણ નોંધાયા હતા. તુર્કીના રાષ્ટ્રપતિ રેસેપ તૈયપ અર્દોઆને આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું હતું અને અસરગ્રસ્તોને ઝડપથી રાહત મળે તેવી કામના કરી હતી. અધિકારીઓએ નાગરિકોને ક્ષતિગ્રસ્ત ઇમારતોથી દૂર રહેવાની સલાહ આપી છે. ઉલ્લેખનીય છે કે તુર્કીએ મુખ્ય ભૂસ્તરીય ફોલ્ટ લાઇન પર સ્થિત હોવાથી અહીં ભૂકંપનું જોખમ હંમેશા રહે છે. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં આવેલા વિનાશક ભૂકંપની યાદો હજી તાજી છે, ત્યારે આ ઘટનાએ ફરી એકવાર દેશની કુદરતી આપત્તિઓ સામેની સંવેદનશીલતાને ઉજાગર કરી છે.